નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Global EXPRESS. હું છું શૈલજા સગર. દેવગઢ બારિયા ખાતે ઈદે મિલાદુન્નબી પર્વની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં ભવ્ય રીતે યોજાઈ. ઇસ્લામ ધર્મના પ્રણેતા હજરત મોહમ્મદ મુસ્તફા પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે દેવગઢ બારિયા ખાતે મુસ્લિમ સમાજે વિશેષ કાર્યક્રમો યોજ્યા હતા. આ પ્રસંગે મહત્વપૂર્ણ નિર્ણય લઈને જુલુસ દરમિયાન કોઈપણ પ્રકારના ડીજે અને આતશબાજી વગર શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. મદીના મસ્જિદ કસબા ભે દરવાજા વિસ્તારમાંથી પ્રારંભ કરાયેલો આ જુલુસ દેવગઢ બારિયા શહેરના મુખ્ય માર્ગોથી પસાર થઈને પૂર્ણ થયો હતો. સમગ્ર માર્ગમાં ધાર્મિક નારા, ઈમાનદાર ભાવના અને સૌહાર્દનો માહોલ જોવા મળ્યો. આ પ્રસંગે માત્ર ધાર્મિક ભાવના પૂરતી મર્યાદિત ન રહી, પરંતુ સામાજિક સેવા કાર્યો પણ હાથ ધરાયા. પ્રસાદી રૂપે કેકનું વિતરણ કરવામાં આવ્યું અને સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફળો આપવામાં આવ્યા. આ માનવતાભર્યું કાર્ય સમગ્ર સમાજમાં પ્રશંસનીય બન્યું. જુલુસ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા કડક અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર ઉજવણી કોઈ વિઘ્ન વિના શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. દેવગઢ બારિયા ખાતે ઈદે મિલાદુન નબી પર્વની ઉજવણી માત્ર ધાર્મિક પરંપરા પૂરતી સીમિત રહી નહોતી, પરંતુ શાંતિ, સૌહાર્દ અને સામાજિક સેવાના સંદેશ સાથે યાદગાર બની.